અદ્ભુત દોહો છે. ગુણ બધા ગોખ્યા કરે, અવગુણ ભૂલી જાય. કાગા એને કહેવાય મોટા મનના માનવી. ગમે એવો સારો મિત્ર હોય, પાંચ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ તમે રાખો અને એક દિવસ તમારે એની રખાવટની માલપા ભૂલ આવી જાય એટલે બધાય કરેલા જેટલા ગુણ છે બધા કામ ભૂલી જાય અને એક ભૂલ પડી હોય એ પકડીને બેઠો હોય. પણ આ દુનિયામાં ખરાબ માણસ કોને કહેવાય? ભગત બાપુ કહે છે, આ દુહો છે. અકમતિયાને લાખો કરો એની એક દી ઉણપ થાય, એક મતિયાને અકમતિયાને લાખો કરો એની એક દી ઉણપ થાય, પણ પછી ભાવના ભૂલી જાય. એ તો કરીએ ગુણ ને કાગડા. Aanandeshwar મહાદેવનું જ્યાં મંદિર શોભી રહ્યું છે, ભગવાન શિવ સમગ્ર વિશ્વનું સંચાલન કરી નાખે. આ ધરતી શિવ અને શક્તિની આ ધરતી છે, શિવ અને શક્તિનો આ દેશ છે. એવો ભગવાન ભોળિયોનાથ પ્રવીણ સાગરની માલપા લખ્યું છે કે શોભે છે, હે મહાદેવ, તારી જટાની માથે આવેલી ગંગા છે, ઘરેણા રૂપી ગંગા શોભે છે. અને હે શિવ, તમારું અડધું શરીર છે એ તમારું પોતાનું રાખ્યું ને અડધું શરીર તમે મા ઉમાનું, મા પાર્વતીનું ધર્યું છે. અને કેવો તમે લાગો છો? ગંગ બાર જટ ધાર મંડિયમ યન યાદ યદ સંગલિન ચંડિયમ બાલચંદ વિંદ લાલ જાલિયમ કંગન ભુજંગ મુલ માલિયમ શુલપાન હેપી નાક સજનમ ડાકડમ રૂજવાદ પદનમ ડાકડમ રૂજવાદ પદનમ જંગ જીત નિત ભંગ ખાવનમ ખ્યાલ પેત જાલ કો ખિલાવનમ આ મોટા કરિયન માતે ખોલેથી કહતા કર્યા, પણ ખોલો ખૂંદવામાં એ મને કરને બાળક કાગડા. બાઈ આવીએ સંકટ પાડે તારો ચારણા બેડા નામ જા ભાવના લીએ વદનારી નૂર તત ચારણી બધારે મૈયા સુધારણે કવિ વાડા હિંગડા દિયા જમાત હાજરા હજૂર. બાઈ આવીએ સંકટ પાડે તારવા ચારણા બેડા નામરા ભામડા લીયા વદનારી નૂર તત ચારણે બજારે મૈયા સુધારણે કાઈસ વાડા હિંગડા દિયા જમાત હાજરા હજૂર. જાલંધર ગાતરાડ કાલકા ભવાની જપા રાવે છે અંકા દેવી જગ રાયા વાડાવાડી આછપુરા ડુંગરે છે થાડાવાડી મઢરાડી તુજ નામ ભુજાડી મમાઈ ભૂતવાડી રાજબાઈ કારણી મેહાડી એક વેજે ચડી વાગે વરી દેવી અજકા. બાઈ આવીએ સંકટ પડે તાર ચારણ બેડા નામ ર ભામડા લીએ વદનારી નૂર તત ચારણી બધાર મૈયા સુધારણ કવિ વાડા હિંગડા દિયા જમાત હાજરા હજૂર. જાલંધરી કાતરાડ કાલકા ભવાની જપા રાવે છે અંકા દેવી જગ રાયા વાડાવાડી અસપુરા ડુંગરે છે થાડાવાડી મઢરાડી તુજ નામ ભુજાળી મમાઈ. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો નહીં સખી અમારા નગરમાં આજ કંચન વર્ષા મેઘ. ચૈત્રી નવરાત્રી માં ભગવતી પરાશક્તિ રાજ રાજેશ્વરી માં ચેહર જગદંબાના મંદિરે ઉજવાય છે ને આપ સૌ નવે નવ દિવસથી આજે નવમો દિવસ અને રામનવમી અને એવો આજે અનેરો આનંદ મહાચંડીનો અહીંયા યજ્ઞ થયો અને આપણે બધાએ એનો લાભ લીધો. એકવાર જોરદાર તાલીઓના ગણગણાટથી આપણે વધાવીએ.
કહા રે સપતિ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિગાના. કરતા હરતા સિંહ કરી કાલ કરાયણ કુમારી માસથી શેખ દાસ સરનારી જગની માવણ જો જડધારી. દવા દવાલ જર ધાવ ધૂ દવલા કૃષ્ણા કુબજા કતરી કમલા ચલા ચલા ચામુંડા જપલા વિકટા વિકટ ભુરબાલા વિમલા. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ સખી હમારા નગરમાં આજ કંચન વર્ષા મેઘ. અહીં જેટલા જેટલા મહાનુભાવો, વડીલો, દરેક વ્યક્તિઓ અહીંયા બેઠી છે, માના દરબારમાં ઉપસ્થિત છે. કેટ કેટલાના નામ લઉં, પણ મને વધારે ગમશે કે રસમ અમારી જુદી રિવાજો હાવ નોખા, રસમ અમારી જુદી રિવાજો હાવ નોખા, અમારે તો શબ્દ જ છે કંકુને સોખા. તો આપ સૌનું માં જગદંબા પરાશક્તિ ભગવતી માં ચેહર જોગણીના દરબારની માલપા આપ સૌનું ફરી ફરી હું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત કચ્છ કાઠિયા ખૂબ જ જેમણે ખૂબ નાની વયમાં નામનાઓ મેળવી એવા રાજ ગઢવી ઉપસ્થિત છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ અને એમને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે. એવા જ ગુજરાત કચ્છ કાઠિયાવાડની માલપા ખૂબ જ જેમણે ખૂબ નાની વયની માલપા જબરજસ્ત અનેક સ્ટેજ પ્રોગ્રામની માલપા આનંદ કરાવ્યો છે એવા ભાઈ વિવેક ચાચલા, વિવેકભાઈ ને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. બે ભાઈને જોરદાર તાળીઓ. આમ તમને સંભળાય છે ને ત્યાં સુધી? આમ હાકલો પડકારો મારો એટલે મને ખબર પડે કે ના ના બરાબર સંભળાય છે એમ. આ માઇક વાળા ભાઈ, આ મારી બાજુ કરો, અહીં બેકિંગ નથી આવતું મને, થોડું કાંઈક કરો. હા આ ફેરવો મારી બાજુ, ગમે એમ કાંઈક કાંઈક કરો ગમે. હજી ઘણા કલાકારો બાકી છે, એ પણ ટૂંક સમયની માલપા આવી રહ્યા છે. ગુજરાત કચ્છ કાઠિયાવાડની માલપા ખૂબ જેમની મોટી નામના છે એવા પરેશદાન ગઢવી હમણાં ઉપસ્થિત થવાના છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. એવા જ હાસ્યની માલપા જેમણે ખૂબ જ નામના મેળવી છે એવા હિતેશભાઈ અંટાળા, એ પણ ટૂંક સમયની માલપા આવવાના છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અમારા ચારણી સાહિત્યના પ્રવક્તા ખૂબ જ વિદ્વાન એવા અનુભા ગઢવી એ પણ થોડીક ક્ષણોની મારી પાસે અહીંયા હાજર થવાના છે. એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. એ જે તબલા માથે સંગાત આપી રહ્યા છે, અદ્ભુત તબલા, તમે જ્યાં બેઠા હોય સુંદર મજાની સાઉન્ડ સિસ્ટમ. આ તબલા છે ને, એ તબલાની માથે ચામડું છે અને ચામડાની માથે એને હાથ પડે છે અને તબલું વાગે છે. એક નાની એવું બકરીનું બચ્ચું એક ભાઈના ઘરની પાછળ જોઈ અને ત્યાં ઊભી ઊભી રોજ તબલા વગાડે ને ઢોલકી વગાડે ને સાંભળે. એમાં એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ થયા ને એટલે એ બકરીના બચ્ચાને બકરીને માએ પૂછ્યું કે તું અહીં શું લેવા આવ્યો છો? તો કે હું અહીં આવું છું, એક વાતાવરણ બને છે, મને આ તબલાનો અવાજ સંભળાય, મને ગમે છે. થોડો સમય થયો, એના માના મૃત્યુ થયું. પછી રોજ પાછી ફરી વખત એ બચ્ચું છે એ મોટું થઈ ગયું ને તબલાનો અવાજ, ઢોલકનો અવાજ સાંભળવા માટે જાય. એટલે બીજા બધા ઘેટા બકરાએ પૂછ્યું કે તમે રોજ ત્યાં તું જઈને શું કરે છો? તો કે હું ત્યાં તબલા અને ઢોલક સાંભળું. તો કે કેમ? તો કે જે ચામડું વાગે છે ને એ મારી માનું ચામડું છે, અને જ્યારે એનો નાદ વૈભવ થાય ને ત્યારે મારા હૃદયની મારી પર થરથરાટ ઊભો થાય છે. સાહેબ, એવા તબલા માથે જે સંગાત આપી રહ્યા એવા ભાઈ ભગીરથભાઈ અને સહદેવભાઈ, એ બે ભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. એવા સંગીત એક દરિયો છે, એની મારી પાસે કાંઈક ને કાંઈક બાકી રહે. સંગીત ત્રણ અક્ષર છે, તને કાઢી નાખો તો સંગીત થઈ જાય, સને કાઢી નાખો પાછલા બે અક્ષર રાખો તો ગીત થઈ જાય, સંગીતમાંથી ગને કાઢી નાખો તો સંત થઈ જાય. પણ આંગળીઓના ટેરવા છે બેંજા માથે વાગતા હોય ને તો મને તમને ખૂબ મજા આવે. એવો અમારો ભાઈ સતીશ, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. મજરા માથે સંગાત આપી રહ્યો છે ભાઈ અમારો હિરેન, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. અહીં માતાજીની સ્તુતિની એક કડી લઈ પછી ગણપતિ વંદના તરફ જવું છે. કૂડો દેવ રમડાણ મેર ગીર મેર સબ કૂડો કૂડો હજમે કપીટ કૂડો અહંકારી અન કૂડો હકરમ જમ પાવન જમાવ કૂડો ગિરધારી નહીં કૂડો એક હી ગોપાલ. ખોટો માલ ખજાના કો કાટો બેટ સબ ખોટો બાદિયો તબેલો ખોટો ખોટો દિયા બાંડી જને ખોટો કાટો દંદી કાટો નરક બનાવ ખોટો મોટો ખોટો નાહી એક બાલ હિ કૂડો દેવ રમડાણ મેર ગીર મેર સબ કૂડો કૂડો હજમે કપીટ કૂડો અહંકાર કચ કામ ગેલ કારી મિન કારી કામ કચ કાઈ તો બનાવ કચ કચ સબ કાજી ન કચ રજ ઇન્દ્ર હિત બ્રહ્માંડ હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, એક આ સતનો દરબાર હાચો છે, હાચો છે. આ ઉસ્તાદ કચ ગમ ગલ ગર મિન ગર ગમ કચ કઈ તો મનામ કચ કચ સબ કાદી કચ લદેન્દ્ર હિતાન હિ બ્રહ્માંડ કચ હાચો બાબા હાચો એક ઈશ્વરા કો શા દેવ મનાન મેર ગિર મેર સબે કુડો કુડો હતમે કપેટ કુડો હંકાર. તલ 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 માં જતલ બેતલ માય ભૂતલ ભલમાં સબ યસ તલ માં નીત હિનલ માં જન નિજ મરમાં સુંદર તલ માં દિલ તલ માં પુષ્કર પરિવર માં જન જગલ જુગતેશ્વર અજર કમર કર યમ દર ક્ષય કર મહર નજર કર મહેશ્વર. મારી સાથે બધાએ ઊંચા હાથ કરીને હર હર મહાદેવનો નાદ કરવાનો છે અને એ નાદ અહીંયા અડખે પડખે ઠેઠ સુધી બધા સુધી પહોંચી શકે, નાદ વૈભવ એવો થાય એવું આપણે વાતાવરણ ખડું કરવાનું છે મારા બાપ, બરાબર? મહાદેવ હર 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 હર. જય હો. પચાસ ટકા છે મારા બાપ. ફરીવાર આમાં વિદ્યુત બોર્ડ વાળા છે ને એ ત્રણ વાર આપે સાંસ, એક વાર, બે વાર અને ત્રણ વાર. આપણે બે વખત લેવી, ત્રણ વખત લેવી. જેટલા બેઠા છે એ ઊંચા હાથ કરીને હર હર મહાદેવનો નાદ કરજો. શારીરિક, આર્થિક, માનસિક જે કાંઈ તકલીફ હશે એ હર હરનો નાદ કરવાથી મારા તમારા પાપ હરી લે છે એવું કહેવાય છે. એટલે હર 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 મહાદેવ, હર મહાદેવ, હર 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 મહાદેવ. જય હો.
ષટ દર્શન મહાદેવ દર્શન દિવ્ય ઈશ્વરા, તું અજર જમર વર જમ દર્શાય કર મહર નજર કર મહેશ્વરા. અજર અમર વર યમ દર્શાય કર મહર નજર કર મહેશ્વરા. અજર અમર વર યમ દર્શાય કર, અજર અમર વર યમ દર્શાય કર, અજર અમર વર યમ દર્શાય કર. શબ્દ એક સોજોચા સહિતા નીકળે, કુવો જ્યાં ખોદુતા આખી સરિતા નીકળે, અલગ તાસીર છે આ ભૂમિની, અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. ધબકે છે હજી પણ ક્યાંક લક્ષ્મણની રેખાઓ રાવણ જેવા પણ જ્યાંથી બીતા બીતા નીકળે અને જનક જેવા આવીને હજી હડ હાકે તો આજ ધરામાં સીતા નીકળે. એવી પરાશક્તિ રાજ રાજેશ્વરી માં જગદંબાના નવલા નોરતા. અને અહીંથી દુહાસનની શરૂઆત કરી, વચ્ચે આવીશ ત્યારે પાછો વાતું કરીશ. પણ કાંઈ પણ સારું કાર્ય કરવું હોય ને એટલે ગણપતિને બેહારવા પડે.